માનનીય શિક્ષકો, સ્નેહીજનો અને વહાલા મિત્રોને આ કૃતિ પટોળિયાના જય શ્રી કૃષ્ણ. કે સ્નેહ મિલનો તો ઘણા થાય છે, પરંતુ આ ગુરુ શિષ્યના નિસ્વાર્થ ભાવના સ્નેહ મિલનો તો ભાગ્યે જ જોવા મળે છે. તો આજના આ સ્નેહ મિલનમાં આપણે સૌ ભેગા થયા છીએ, તો મારે એ જાણવું છે કે શાળા એટલે શું, કે શાળા એટલે શું? તો અહીં મળે તો શાળામાં એટલે કે જ્ઞાનનું મંદિર, જીવન જીવવાની રીત, ઘર પછી જો કોઈ આપણને સત્ય રીતે ઘડે તો એ છે શાળા. તો આજે મારે, હું પણ એક વિદ્યાર્થીની છું, તો મારે એ જાણવું છે કે શાળા આપણને શું શીખવે, કે શાળામાંથી આપણને શું મળે? તો એમ કહી શકાય કે અહીં મળે છે ગુરુ શિષ્ય વચ્ચેનો પવિત્ર સંબંધ અને મળે છે જીવનભર સાથ આપનારી મિત્રતા. મળે છે અહીં શિસ્ત, સંસ્કાર, આત્મવિશ્વાસ અને સપનાઓનું અવકાશ. અહીં મળે છે જીવન જીવવાની રીત. શાળા એ માત્ર શિક્ષણ આપવાનું સ્થાન નથી, પરંતુ શાળામાંથી આપણને સપનાઓ જોઈ તેને હાંસલ કરવાની હિંમત મળે છે. શાળા એટલે આપણી યાદગાર સ્મૃતિઓનું પવિત્ર મંદિર છે. ઘણીવાર મને મારા પપ્પા એવું કહેતા હોય છે કે શ્રી સ્વામી રામદાસ માધ્યમિક શાળાએ તેમને શિસ્ત, સન્માન, પરિશ્રમ અને આત્મવિશ્વાસ જેવા અમૂલ્ય ગુણો શીખવ્યા. અહીંના શિક્ષકોનું માર્ગદર્શન, મિત્રોની સાથ સંગત અને ભવિષ્યના સ્વપ્નો જોવાનો આનંદ આજે પણ તેમના માટે યાદગાર છે. તો આજનું આ ગુરુ શિષ્યોનું સ્નેહ મિલન આપણને સૌને એ શીખવે છે કે ભવિષ્યમાં ભલે આપણે ગમે તે જગ્યાએ હોઈએ, કે ભવિષ્યમાં ભલે આપણે ગમે તે જગ્યાએ હોઈએ, પરંતુ આપણે આપણી શાળાનું નામ હંમેશા ઊંચું રાખીશું. જય હિન્દ, જય ભારત.
જોરદાર તાળીઓ સાથે વધાવી લઈએ. હું વિનંતી કરીશ હેતલબેન વિપુલભાઈ દેસાઈને ઓળિયાથી, હું વિનંતી કરીશ હેતલબેન વિપુલભાઈ દેસાઈને કે મંચ પર આવો ને કૃતિ જગદીશભાઈ પટોળિયાને વધાવો, સન્માનિત કરો. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. હેતલબેન વિપુલભાઈ દેસાઈ. રૂપલબેન મનુભાઈ કાથરોટી આવશે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ કૃતિબેન જગદીશભાઈ પટોળિયાને.